હાય દોસ્તો, નમસ્કાર. બહુ સમય પછી યુટ્યુબ પર આ એક વિડીયો મૂકી રહ્યો છું, કારણ કે સદંતર શૂટિંગમાં બિઝી હોવાના કારણે યુટ્યુબ ચેનલ પર કશું મૂકી નથી શક્યો, કારણ કે હું હાલ પિક્ચરના શૂટિંગમાં વ્યસ્ત છું, જે તમે બધા રાહ જોઈ રહ્યા છો, દિવાળી પર આવવાની છે, જેનું ટાઇટલ છે વિક્રમ રાજા. અને આપણા ગુજરાતના સુપરસ્ટાર, લોકલાડીલા સિંગર એવા વિક્રમભાઈની એક સરસ મજાની ફિલ્મ લઈને આવું છું. જેમ તમે દર વર્ષે જે કંઈ ફિલ્મ લઈને આવતો હોઉં છું અને પ્રેમ આપો છો એવું આપતા રહેજો. હાલ અમે વણઝારિયા લીમખેડા પાસે એક ગામ છે, ત્યાં શૂટિંગ કરી રહ્યા છીએ અને આજે આ ગામમાં અમારો છેલ્લો દિવસ છે. તમે જોઈ શકો છો, આખું સરસ મજાનું ગામ છે અને આખા ગામે મને એટલો બધો સપોર્ટ કર્યો છે. આ હિમાંશુભાઈ તુરી અમારા કલાકાર, અમારા સંજયભાઈ પટેલ રબારી સાહેબ બેઠા છે, અમારા કેમેરામેન છે અમરભાઈ વ્યાસ, સાથે આ બધા અમારા કાર્યકર્તાઓ છે સાથે. આ અમારો કેતન, કેતન ને વિશાલ, સોરી ભૂલી ગયો. આ અંકુર પણ છે અહીંયા. આ રાધે રાધે મેકઅપ દાદા, અમારી પ્રિયંકા, હાય કર પ્રિયંકા. હા, અને તમે જુઓ, આ શૂટિંગની પૂર્વ તૈયારી ચાલે છે. આજે લાસ્ટ ડે છે. આ અમારા ટ્રોલી અને ક્રેન ઓપરેટર મુકાભાઈ છે. આ નીતિનભાઈ છે અમારા પ્રોડક્શન મેનેજર. આ અમારા ભોગીલાલભાઈનો દીકરો છે આર્ટમાં. અને અમારા કિરણભાઈ, મારા વાલા સોયા કિરણભાઈ છે કે જે લાઇટિંગનું ટોટલ હેન્ડલિંગ કરી રહ્યા છે. અને અને આ અમારા શું નામ છે બોલો? સચિન. સચિનભાઈ કનૌજિયા. અને આ અમારા મફાભાઈ છે. આખા ગામના બધા લોકોનો ફૂલ સપોર્ટ છે અને એટલું સરસ ગામ છે નડિયાવાળું, અને આખું ગામ અમારા ભરવાડ ભાઈઓનું છે અને બધાનો બહુ સપોર્ટ છે અમને. તો આજે છેલ્લો દિવસ છે અને ગામ સાથે એક એવો રિલેશન થઈ ગયો છે કે વાત ન કરશો. ગામ એટલું પોતીકું થઈ ગયું કે દરેક ઘેર મારું જમવાનું બને છે, દરેક વ્યક્તિઓ એટલો પ્રેમ આપ્યો છે. અને આ બધા ગામના બધા બેઠા છે અહીંયા. અને આ ઘરે તો હું લગભગ આવું એટલે મારે જય માતાજી કરવા આવવાનું જ. અને આ ઘરે દાદાનો બહુ સપોર્ટ રહ્યો, એમના પૂરા ફેમિલીનો ફૂલ સપોર્ટ રહ્યો છે. આ મારા દાદા, જય માતાજી. હા, આ આ બધા વડીલો એટલો બધો સપોર્ટ કર્યો છે, એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. આ બહેનો અમારી રોજ ચા પીવા બોલાવે પણ ટાઈમ નહીં હોતો ચા પીવાનો. અને આખું ગામ એમ કહેવાય ને કે નાના નાના બાળકો પણ અમારી સાથે એટલા જોડાઈ ગયા છે કે સ્કૂલમાં જવાનું બંધ કરી દીધું એમણે કે ના ભાઈ, અમે શૂટિંગ ચાલે છે ત્યાં સુધી નહીં જઈએ, પણ તમે જતા રહેશો પછી અમને નહીં ગમે. મેં કીધું હા, મને પણ નહીં ગમે, પણ એ ગામનો એટલો બધો સપોર્ટ છે. અહીંયા દાદા બી બેઠા છે, બધા વડીલો વડીલો એટલો બધો આખી નાઇટો નાઇટો શૂટ કરી છે મેં છવ્વીસ છવ્વીસ કલાક, પણ ક્યારેય બધાએ સપોર્ટ ફૂલ કર્યો છે મને. આ બધા વડીલો બેઠા છે મારા અહીંના વણઝારિયા ગામના. આ દાદાનું ઘર તો અમે પચાઈ પાડ્યું એમ કહો તોય ચાલે. અને આ બધી બહેનોનો ફૂલ સપોર્ટ અમારી.
અત્યારે હાલ વણઝારિયા ગામ લીમખેડા પાસે છે. બહુ અંદરૂની ગામ છે, પણ બહુ સરસ ગામ છે. આ મારી બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે. ટૂંકમાં ગણપતિ ઉત્સવ અમે અહીંયા જ કર્યો અને હમણાં વિક્રમભાઈ આવશે એટલે પાછા કન્ટિન્યુ હું તમને મળાઈશ. સમસ્ત ગ્રામજનોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. વણઝારિયા ગામના સરપંચશ્રી, વડીલો, અર્જુનભાઈ, મારો નયન અને તમામ જાણીતા છે, જેના અમુકના નામ નથી જાણતો, પણ બધા અમારા સામેવાળા ભાઈ, અમારા હું નામ છે ભૂલી ગયો, વિજયભાઈ, અર્જુનભાઈ, પછી અમારા ભૂરીબેનનું ઘર, પછી અમારા કાકા, કાકા આવો આ બાજુ, બાબુ કાકા અને સમસ્ત ગામ લોકો એટલો બધો સપોર્ટ કર્યો છે, એના માટે હું દિલથી સત સત વંદન કરીને તમારો આભાર વ્યક્ત કરું છું. મારા પ્રોડક્શન વતી. અને એટલો બધો પ્રેમભાવ આવી ગયો છે ને કે હવે અમે જઈશું તો અમને ગમવાનું નથી, ખરેખર નથી ગમવાનું, કારણ કે આટલા દિવસ અમે અહીંયા શૂટિંગ કર્યું વિક્રમ રાજા ફિલ્મનું, પણ જે ઘેર જઈએ ત્યાં ચા બની જાય, જમી લો જીતુભાઈ, જમી લો વિક્રમભાઈ, જે બધા કલાકારો માટે એટલી બધી લાગણીસભર વાતો અને એક કહેવાય ને કે જાણે અમે અમારા ઘરમાં આવ્યા હોય એટલી બધી સારી ફિલિંગ આપી. સ્પેશિયલ અમારા રમીલાબેન, એમણે ખૂબ સેવા કરી. અમારા બાબુ કાકા, એ બધાએ તો ઘરમાં આખું ઘર જ હોપી દીધેલું, લો હવે તમારે જે રહેવું હોય તો રહો ને હુઈ જવું હોય તો હુઈ જાઓ, કોઈ ટેન્શન ના લો, તમારું જ છે. એટલે આટલું પોતીકું વાતાવરણ કદાચ ગુજરાતના કોઈ ગામડામાં અમને ન મળે એટલો સાથ સહકાર આપ્યો છે. એ માટે આખો કેવું ને કે અત્યારે બોલવા માટે શબ્દો ટૂંકા પડે, પણ આપ સર્વેનો દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you so much. વિક્રમભાઈને આપીશ.
ખરેખર ગ્રામજનોએ જે આટલી બધી સેવા અમારી કરી, અમે ઘરમાં બેઠા હતા ને એ લોકો બહાર નીકળી જતા હતા. અને દરેક વડીલો, માતાઓ, નાના નાના બાળકો.
મારી અરે thank you, thank you, રડવાનું નહીં. ચલો હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. હા ને, આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજ. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચાલ રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. અને thank you very much. હવે નહીં ભૂલાય યાર. Thank you Hiral, Bhuriben, બધી જ છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં તો બધા લોકોએ બહુ સાથ સહકાર આપ્યો છે, દિલથી આભાર. Thank you so much, ધન્યવાદ. રડવાની બેટા, દઈ દીકરીઓ. હમ રડવાનું નહીં. ફરી એકવાર દિલથી આભાર. અને કંઈ પણ અમારા લાયક ભૂલચૂક થઈ હોય, અમારાથી ગામમાં કંઈક ઊંચા અવાજે બોલાયું હોય અથવા તો આ શું છે શૂટિંગનું કામ હોય એટલે કોઈકને કદાચ બોલ્યા હોય, અમારી ભૂલચૂક થઈ હોય તો તમને ક્ષમા માફી માંગીએ છીએ. Thank you so much. દિલથી આભાર તમારા બધાનો. Thank you. બધા પગે નહીં લાગો. અરે રે રે મારી દીકરીઓ, ગોડ બ્લેસ you. અમે મળવા આવીશું અને પિક્ચર જોવા બધાને જવાનું. અમે એવું હશે તો ટિકિટ બી મોકલાઈશું, તમે ચિંતા ના કરતા. હા, અરે મારી બહેનો, મારી હિરલ, રડવા નહીં, ચાલ ઢીંગલી. ફોન કરજે, ફોન નંબર આપેલો છે નયનભાઈ પાસે છે, ગમે ત્યારે યાદ આવે મને ફોન કરજો. હા ને બેટા? ચાલો, thank you, દિલથી આભાર તમારો બધાનો. Thank you.